Mandvi તાલુકાના મકડા નગરે ખેલ મહોત્સવ 3નો ભવ્ય આયોજન યાદગાર બન્યો. mandvi તાલુકાના નયનરમ્ય અને ઐતિહાસિક પ્રકૃતિની ગોદમાં આવેલા મકડા ગામે મુંબઈ વસતા મકડા ગામના જૈન મહાજનના યુવાનો, વડીલો, આગેવાનો, બહેનો છેલ્લા 3 વર્ષથી ટીમ સંભાવના નેજા હેઠળ ખેલ મહોત્સવનું આયોજન કરે છે, જે ખરેખર કચ્છના 52-42 ગામોમાં પણ પ્રેરણારૂપ છે. આજે જ્યારે જંક ફૂડનો પ્રમાણ વધ્યો છે, ફાસ્ટ જીવનશૈલીએ માનવ શરીરને ઘણું નુકસાન કરેલ છે. શરીરને સ્વસ્થ ફિટ રાખવા માટે યોગ, વ્યાયામ, રમતગમત વગેરે જરૂરી છે. ત્યારે તેવા સારા ઉદ્દેશ્ય સાથે મુંબઈ વસતા મકડા ગામવાસીઓ દર વર્ષે માદરે વતન આવીને સૌને પ્રેરણારૂપ બને તેવું ખેલ મહોત્સવનું આયોજન કરે છે અને યુવા પેઢી પણ માદરે વતન પ્રત્યે આકર્ષાય તેવું સરસ મજાનું આયોજન ટીમ સંભાવ કરે છે. તો આપણે સૌ પ્રેરણા લઈએ અને આપણે પણ ભલે મુંબઈ વસતા હોઈએ પણ આપણા માદરે વતનમાં આવા આયોજનો કરવા જોઈએ. 25, 26, 27 ઓક્ટોબરના શ્રી સંભાવ મંડળના નેજા હેઠળ ટીમ સંભાવની આગેવાનીમાં ખેલ મહોત્સવ 3નો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગામના યુવાનો, બહેનો, વડીલો, બાળકો મુંબઈથી બહોળી સંખ્યામાં આવીને ભાગ લીધો હતો. રમતગમતમાં મેરેથોન, કાર્નિવલ, ક્રિકેટ, લગોરી, રસાખેંચ વગેરે રમતો રમાઈ હતી. કસ્તી ગાલાએ મેરેથોન માટે યોગા અને વોર્મઅપ કરાવેલ. રમતગમત ટેકનિકલ ટીમમાં હેતવી હરિયા, કૃપા દેઢિયા, ભાવિસા ગાલા, ચંદન કારાણી, નેમચંદ કારાણી, હસમુખ ગાલા, નીતિન કારાણી, રજનીકાંત હરિયા, હેમંત ગાલા, અજય ગાલા, પાર્થ ગાલા, અકુર કારાણી, કુશલ ગાલા, સંકેત ગડા, ચિંતન કારાણી, હિતેશ કારાણી, હંસિલ કારાણી, પિયુષ કારાણી, ભરતભાઈ ગાલા વગેરેએ ખૂબ જ મહેનત કરી હતી. આમંત્રણને માન આપીને મકડા ગામના માજી સરપંચ શ્રી બળવંતસિંહ જાડેજા, વર્તમાન સરપંચ શ્રી ભરતસિંહ જાડેજા અને ગઢસીસા ગામના સરપંચ શ્રી કોમલબેન સાથે સંજયભાઈ ગોસ્વામી પધાર્યા હતા.
ખરેખર આજે રોજ મકડા ગામે સતત આ ત્રીજું વર્ષ ચાલી રહ્યું છે અને આ દેશના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ વખતો વખત આ મેરેથોન માટે એમણે આ આયોજનને ઘણી વખત એમણે ભાર મૂક્યો છે અને બિરદાવ્યો છે. તો એવી જ રીતે આ સતત ત્રીજી સિઝન અમારી મકડા ગામની ટીમ સંભાવ ખરેખર મુંબઈથી લગભગ 400થી 500 જણા દર વર્ષે આવી અને અમારો આ 3 દિવસનું આયોજન હોય છે, જેમાં સવારના મેરેથોન, ત્યારબાદ ક્રિકેટનું આયોજન અને વિવિધ રમતો. હવે એ રમતો પાછળ એ રમતો પાછળનો ખરેખર ઉદ્દેશ્ય ટીમ સંભાવનો એ છે કે જે શહેરોની અંદર જે પરિવારો વસવાટ કરે છે અને ધંધા રોજગારી માટે ગયા છે, એ પરિવારો પાછા ગામથી, એ વતનથી જોડાય અને એકબીજાના સંપર્કમાં રહે અને ગામ પ્રત્યેનો જે પ્રેમ છે એ જળવાઈ રહે, એ માટેનો ખરેખર ટીમ સંભાવ એમને પણ હું લાખ લાખ અભિનંદન પાઠવું છું. અને સાથે સાથે આવા કાર્યોની અંદર એકબીજાથી લગાવ પણ થાય છે અને ગામમાં એકબીજાથી ઓળખાણ પણ થાય છે. નવી પેઢી છે, અત્યારે ખરેખર આપ જોવા જઈએ તો ઘણા ગામડાઓ એવા છે કે એમના મકાનો છે છતાં પણ કોઈ મતલબ ધંધાના હિસાબે આવી નથી શકતા, પણ એની વચ્ચે આ 3 દિવસનો ટાઈમ કાઢી અને ખરેખર ગામની અંદર સૌ અત્યારે ઘરો બધા ખુલેલા છે, આપ જોઈ શકો છો. અને અમારે આમે આ તો દિવાળીનો આનંદ જ હોય, પણ વિશેષ આનંદ આ આયોજનની અંદર અત્યારે અમારા ગામની અંદર બધા ઘરોમાં બધા પરિવારો આવ્યા છે, એટલે અમારે આજ અહીં મકડા ગામની અંદર વિશેષ આનંદ છે. વધુમાં ટીમ સંભાવને ફરી ફરીને લાખ લાખ અભિનંદન પાઠવું છું અને ફરીથી ફરીથી હું એમને એડવાન્સમાં પણ આગલા વર્ષ માટે અભિનંદન આપું છું કે અત્યારે જ 500 જણાની વસ્તી આવી છે, આગલા વર્ષે 1000 જણાની વસ્તી આવે એ માટે પણ આ લોકોને અભિનંદન આપું છું. ધન્યવાદ.
ત્રીજો વર્ષ છે, આયોજનને કેવી રીતે બિરદાવશો? આયોજનની રૂપરેખા શું છે જણાવશો.
આયોજન जी શરૂઆત એટલે પાંજી 2021 में પા ખેલ મહોત્સવ પહેલો કોરોના પોએ हिकिड़ो સ્નેહ મિલન जहिड़ो थिए मकड़े में खेल महोत्सव फर्स्ट कयो, इनखे बहु पाण खे प्रोत्साहन मिलियो, यंगस्टर मिड़े खे मज़ा आई। पोइ ॿियो पाण 2023 में कयो, हर ॿ वर अने हीउ टियों प्रोग्राम आहे, इन में गच मिड़े नवा नवा चेहरा बि जोड़ाया आहिनि अने बहु उत्साह साथे बहु उमंग साथे मिड़े जोड़ाईने हेॾा अचनि था। अने कोई ॿियो कार्यक्रम खे कोई इवेंट वारो को कोई न आहे, मिड़े पंहिंजे गाम जा छोकिरा ज मिड़े कार्यक्रम आख़िरी रूपरेखा बनाई था। असीं ख़ाली मिड़े वॾा आहियूं, ही सपोर्ट फाइनेंशियली सपोर्ट कयूं था, पर कार्यक्रम जो आखो आयोजन आखी टीम है, ऐं उन टीम जा बि मिड़े मेंबर खे चओ थो थोरो पंहिंजो एक्सपीरियंस चए अचे हेॾा अने असांखे बहु आनंद आहे। ऐं वधू समय न कंदो, यंगस्टर जा इंटरव्यू अॻियां ई गिनो, असांखे बहु आनंद थियो। अने भरत सिंह जाडेजा अने बड़ूबा जाडेजा बड़वंत सिंह ई मिड़े असांखे प्रोत्साहन ॾियण लाइ समयसर अची विया मैराथन में सवा जो 6 वॻे, इन जो बि आउं खूब खूब आभार मञा थो।
તો હું કશ્તી ગાલા છું અને આજે મેરેથોનના પહેલાં મેં વોર્મઅપ સેશન અહીંયા કન્ડક્ટ કરાવ્યું છે. તો લાઈફસ્ટાઈલના બારામાં બોલવું હોય તો કચ્છની લાઈફસ્ટાઈલ તો એકદમ બેસ્ટ જ છે, એકદમ દેશી ખાયા હતે, એકદમ ઓક્સિજનવાળી એર હે. તો હી લાઈફસ્ટાઈલ પાકે મુંબઈ में બી ફોલો કરણી ખપે, તો હી હોતે મુંબઈ में ફોલો નથી થયા. તો પા યંગસ્ટર્સ હતે kutch में અચું, હર વરે અચું, હતે ખેલ મહોત્સવ થયા અને હતે જો સખું મલું કર્યું અને હતે જે લાઈફસ્ટાઈલ કે માણ્યું અને ખેલ મહોત્સવ में પાર્ટ કરીને પા હેલ્ધી ગનું અને પા જંક ફૂડ જો પ્રમાણ પાકે ઓછો કેણું ખપે અને એક્સરસાઇઝ બરોબર કેણી ખપે. જો પા દોડ લગાઈએ મેરેથોન પાકે રોજ દોડનું ખપે 3 કિલોમીટર 6 કિલોમીટર, જનતી પા સ્વાસ્થ્ય પાંજો હેલ્ધી બનાવીબો.
મારું નામ ભાવિશા ગાલા છે.
આજે નિર્ણાયકનું કામ મને સોંપ્યું હતું. બહુ ટફ હતું, એટલું ઉત્સાહ હતું બધા યંગસ્ટર, સિનિયર સિટીઝન બધાનું એટલું યંગસ્ટર ઉત્સાહ હતું ને કે ઇનામ કોઈને છોડવાનું મન નહોતું થતું, કે બધાને આપીએ એવું જ મન થતું હતું. પણ 1, 2, 3 એમ અમે ઇનામ આપેલા છે, જેથી બધાનું કવરેજ થઈ શકે. અમારી પાસે નાનામાં નાના બી 7-8 વર્ષના બી છોકરાઓ હતા જે એટલું ઉત્સાહથી રમ્યા હતા. સિનિયર સિટીઝન બી આટલું સારું ઉત્સાહથી રમ્યા છે. આમાંથી અમારામાંથી એક અર્ચિત ગાલા કરીને છે, જેણે 75+ મેરેથોન જેણે કમ્પ્લીટ કરી છે. અર્ચિત ગાલા, નિયર અબાઉટ 200 લોકોએ આમાં પાર્ટિસિપેટ કર્યું હતું મેરેથોનમાં, જેમાં નાના છોકરાઓ 7 યર્સથી કરીને સિનિયર સિટીઝન છે અમારી પાસે 65 65+ સુધીના છે સિનિયર સિટીઝન, જેમણે બી સારા ઇનામો લીધા છે.
તો બેન, ખાસ 52-42 ગામોને જે મહાજનના છે આપણા, એમને શું અપીલ કરશો? આવો આયોજન દરેક ગામમાં થાય તો ખરેખર સ્વાસ્થ્ય સારું રહે, બેન, શું કહેશો?
હા, દરેક ગામમાં આવું આયોજન થવું જ જોઈએ. હમણાં તો ફક્ત અમારા વાણિયાવાસમાં થાય છે, અમે તો કહીએ બધા જ કેટેગરીમાં, બધા જ સમાજમાં આવું આયોજન કરવું જ જોઈએ, જેથી હેલ્થ પ્રત્યે બધા આમ સભાન થાય, જાગૃત થાય. જે હમણાં યંગસ્ટર્સમાં હાર્ટ એટેકનું વધારે પ્રમાણ વધ્યું છે તો એ ઓછું થાય, સ્ટ્રેસનું ને પ્રમાણ ઓછું થાય અને ફિઝિકલી એક્ટિવિટી બી થાય. અને આ રીતે મુંબઈ વગેરેથી બી જે સ્થાનિક આવતા હોય તો એ આપસમાં ભળે હરે, અહીંયાની લાઈફસ્ટાઈલને એન્જોય કરે. મુંબઈના તો બધા કાર્યકર ઘણા બધા અમારા યંગસ્ટર છે જે બહુ જ પ્રવૃત્તિ કરીને આમાં બધું હેલ્પ કરે છે, કોર્ડિનેશન કરે છે. પ્લસમાં અમને અહીંયા સ્થાનિક કાર્યકર છે જે અમારા, એ લોકોનું બી અમારે બહુ જ સપોર્ટ છે, અતિશય એમનું સપોર્ટ છે. એના વગર તો આ પોસિબલ જ નથી. સ્થાનિક કાર્યકર તો અમને જોઈએ જ. અને ત્યાં બોમ્બેમાં રહીને બી અમારા યંગસ્ટર જે કામ પર જાય છે, ઓફિસે જાય છે, ભણે છે, તો એમાંથી બી ટાઈમ કાઢીને એ લોકો આ બધું આયોજન કરે છે, એટલે એ લોકોનું તો અમે બહુ જ થેન્કફુલ છીએ.
હા, મારું નામ અર્ચિત ગાલા છે. આયોજનના અગર વિષયમાં કહું તો બહુ સુપરબલી મેનેજ થયું છે.
kutchi બોલતા તો હલતો.
હા, બહુ સુપરબલી મેનેજ ક્યાંય, એટલે right from the route જો સિલેક્શન કેમ કે તકલીફ ના થઈની ખપે. પ્લસ વચ્ચે પા નેર્યું રૂટ તે તો પાણી ને બનાનાસ ને મળે જ અવેલેબલ હોય, એટલે હું બહુ સુપરબલી મેનેજ છે. હવે યંગસ્ટર્સ મળે રાત જો 4-4 વાગ્યા સુધી મળે તૈયારી કરીને પછી સવાર જો ફરીથી 6 વાગે રેસલા તૈયાર વા. એટલે ઈ જે પણ મેનેજમેન્ટ હે, જે પણ ઓર્ગેનાઇઝેશન હે, બહુ ખરેખર બહુ સારી રીતે ક્યાં એ લોકો, કેમ કે કંઈ તકલીફ નથી એવું હું મળે જો પણ પા ધ્યાન રાખ્યા આયું.
ખાસ જે પાંજી જેકો યુવા પેઢી आहे इन खे ऐं कोर चवंदा, ही जेको આકર્ષણ थिए थो મકડે ગામ में, પાણ kutch પ્રત્યે ॿिયા ગામ અહીં યુવા અચે kutch खे માણીએ?
ही नाला हूंदो गज गाम न पंहिंजा स्पोर्ट्स एक्टिविटी कई था, पण हू कई था मुंबई में कई था, त એટલે હું ધ્યાન में રખું તો પા મળે ગામ કે हिकिड़ो अपील करी કે हिकिड़ी વખત એટલીસ્ટ हिकिड़ी વખત आई पंहिंजे ગામ में अहिड़ी रीति કે હू કયો તો ઉનથી કારો આકે અલગ हिकिड़ो નવો એક્સપીરિયન્સ મળતો.
આપનો પરિચય અને આયોજન ભાગ લીધો સૌ યુવાનો, શું કહેશો?
મુંહિંजो फर्स्ट ऑफ ऑल परिचय अभिषेक ओझा। फर्स्ट टाइम ई गाम में आयो आहियां। क्रीना गाला हुनजो हस्बैंड आहियां। फर्स्ट टाइम मुंहिंजो एक्सपीरियंस हो, बहु सुपर मैराथन जो आयोजन, એટલે आउं पण फर्स्ट टाइम रन कयो हुई, तो मूंखे पण एक्सपीरियंस ठीकु आहे। એટલે मुंहिंजो एम त उहो हो की हिकिड़ो ख़ाली कंप्लीट करी वञो 6 किलोमीटर, बाक़ी जे पण प्राइज़ अचे उहो नेरी गनो। અને સુપર અરેન્જમેન્ટ, ई गाम जी साइज़ आउं नेरा तो उन प्रमाणे आयोजन एतिरो सुपर हो अने मूंखे ખરેખર બહુ જ મજા આવી.
આપનો પરિચય, નામ, આયોજન વિશે શું કહેશો?
એક સેકન્ડ, વરી ચો ને.
આપનો પરિચય અને કેવું લાગ્યું આપને આજનું આયોજન?
મુંહિંજો નાલો પ્રથમ અમિત ગાલા આહે અને આયોજન त એકદમ મસ્ત आहे, મળે સરખી રીતે મેનેજ કયા આયા ને જો મેરેથોન જો રૂટ વો ઉ પણ મળી કે સરખો લગે અને મળી કે ફાવે ઓળો વો અને 6 કિલોમીટર સવાર સવારમાં ભજેલા મજા આવે અને બાકી બહુ એક્સરસાઇઝ થઈ વઈ બોડી જી. ત્રોય ખેલ મહોત્સવ में હું પાર્ટિસિપેટ કયો વો ને અગિયા પણ કંદો.
નામ?
મુંહિંજો નામ દિતિ જતીન ગડા आहे. મૂંખે બહુ ખુશી થઈ કે મેરેથોન જીતીને.
વડીલ, આપનું નામ, આયોજન વિશે શું કહેશો?
આયોજન त હાણે હિન जा कोरो आउं વખાણ કરિયાં, અસાંજે મહાજન તે એતિરી મજા આવી મૂંખે त આઉં કાલ અચે જો, પણ અॼु ઈअं थियो ॿ ॾींहं अॻियां અઞા હિતે અચે જો, પણ જેકો જેકો ई કાર્ય કરીએ था ચેતનભાઈ, હિંમતભાઈ, હિતેશભાઈ, નીતિનભાઈ, ભરતભાઈ નિજા કોરો વખાણ કરિયાં, મૂંખે બરી મજા અચે थी અને મુંહિંજે વડીલ કરીને અસાંજો નાતો आहे અને બહુ મજા આવી અને અહિડા કાર્ય કંદા રહો, અસીં આશીર્વાદ ॾियूं था। જય. ॿियो करो इन जा 12 महीने अहिड़ा त्योहार ते ई पुॼी अचनि था मुंबई नु गमे करे ॾेह ॾेथान जो पंहिंजे धर्म खे संस्कृति खे ई सावचे रखिया आहियूं, ई पण इन जो आभार अने बहु मज़ा अचे थी ने 12 महीने गमे करे ने पुॼी अचे दिवाली जो अने अहिड़ा प्रोग्राम करींदा रहो जा, असीं आशीर्वाद ॾियूं था अने जय माताजी मिली खे जय जिनेंद्र।
મારું નામ હસમુખ દેવરાજ ગાલા, ગામ મકડા. મકડે જે ખેલ મહોત્સવ જો એ ત્રીજો સેક્શન હે. પહેલે સેક્શન में બહુ જબરદસ્ત સફળતા મળી. દર વરે પાકે પ્રોગ્રામ બનાવી જાય મિણી જા हिकिड़ो પ્રોગ્રામ પતે એ પતે અને વરી તેરી પુછેલા અચે સેકન્ડ હાણે કેની હે પ્રોગ્રામ. સંભવ જો અને ખેલ મહોત્સવ જો ઉદ્દેશ हिकिड़ो जो न ધરા સુધી ન ગગન સુધી, ન ધરા સુધી ન ગગન સુધી, પાંકે મણી કે વઞણું हिकिड़े ॿिए જે મન સુધી. ही जे पंहिंजो ખેલ મહોત્સવ જો ઉદ્દેશ है. 3 ॾींहुं जो ભરપૂર ભરચક કાર્યક્રમ है ખેલ મહોત્સવ જો.
હેવરાને કાર્નિવલ મેરેથોન પત્યો, કાર્નિવલ હે, સવારે આખો ॾींहुं ક્રિકેટ મેચ હે અને સવારે સાંજે પૂર્ણાહુતિ आहे। પણ એ 3 ॾींहं में जेको छोकिरा ફૂલ એનર્જી, जहिड़ी रीति पाण बैटरी मोबाइल में बैटरी चार्ज कयूं था, अहिड़ी रीति जी 3 ॾींहं जो जेको आयोजन है तो हिन में यंगस्टर खे जेको बि अचे हिते अचनि था, फुल रिचार्ज थी पाछा वञनि था बॉम्बे अने वरी पाछो नेक्स्ट प्रोग्राम लाइ करी पण एतिरे तैयार थी था। Thank you.
આનંદ.
શબ્દ સંચાલન ખતરનાક હૂંદો પરેશભાઈ, એકદમ બરાબર કેપ્ચર કરી જાય.
શું કહેશો આજનો કાર્યક્રમ?
પરેશભાઈ, દિવ્યભૂમિ ન્યૂઝ જે માધ્યમથી આઉં kutch જે મણી જ ગામ જે મહાજને કે મંડળે કે વિનંતી કરિયાં તો જ અહીં અગર મુંબઈ में વસતા હો, શહેર में વસતા હો, તો યંગસ્ટર જેકો નંઢા બચ્ચા અહીં યંગસ્ટર અહીં મળે ગામ में અચેલા કરીને ઉત્સુક અહીં અને કે ગામડે જો વાતાવરણ में ગની અચેલા કરીને એન ટાઈપ જો આયોજન કરેલા કરીને આઉં મણી જ ગામે કે વિનંતી કયાં તો જઈને જા 52 42 આગળ જા ગામ ક હાલ पंहिंजो कंठी पट जा दसें जा गाम मिणी खे ज चवां थो जे यंगस्टर अचेला કરીને તૈયાર અહીં માહોલ બનાયો મળે જ અચીંદા અને पंहिंजा ગામડા ફરી પાછા જીવંત થીંદા. ધન્યવાદ.
આઉં પ્રેમિલા ચંદ્રેશ કારાણી કા મકડા. ઈ મેરેથોન જો ત્રીજો હે, ત્રોઈ में ભાગ ગેડો હે, ત્રોઈ में ટ્રોફી ગણી હોય, થર્ડ, સેકન્ડ અને હન વખતે ફર્સ્ટ में. અને હી ખેલ મહોત્સવ में નંઢેથી કરીને મળે 60, 65, 70 વર્ષ બી કોઈ કોઈ કાંઈ મળે એમ ધ્યાન બહુ આનંદ થયા. તો હેમંતભાઈ કે એકડી વિનંતી હી બ બ વારે મેં કઈ હતા ને હકડે વારે વરે વરે મેં કયું ખપે અસી પૂરો નહીં કે સાથ સપોર્ટ દઈ શકબો તન મન અને ધન ત્રોયથી. તો હેમંતભાઈ થોડીક ધ્યાન દઈએ તો અસી પાછા વારી ચાર્જિંગ થવાનું આખે વારેલા વરી પાછો બીજે વર્ષે પહોંચી છું ચાર્જિંગ થયેલા કઈ. Thank you.
પ્રણામ. આઉં છાયા દીપક માલદે કારાણી મકડા. પહેલી પ્રથમ તો આઉં ઈ ચાહતી જ્યારથી સંભવ મંડળ જેકો અજ દાદાનગર બનાય ને પહેલો સફળતા એની કે હતે જ મેં લઈ હે અને દાદાનગર જ્યારથી બન્યો હોય ત્યારથી હી આયોજન જેકો થયે તો એનમે પણ પહેલો દાદાનગર બન્યો ત્યારે અસાંજો મળે ભૂમિ પૂજન થયો, ઉનમે સફળ થયા. પોઈ જેકો થયો મેરેથોન જો થયો તો જેકો પણ મેરેથોન જો કી પણ કમ વો પહેલો દાદાનગર જે એનમે થયો હોય. એટલે પહેલો તો આમ દાદાનગર બન્યો ને તડે હી મળે આયોજન એડો સફળ થયો હોય.
એટલે મળે સપોર્ટ
અને મેન જેકો સ્તંભ દાતા પાંચું દાતા તો ઠીક હે પ્યાય પણ જેકો આયોજન કે સ્તંભ છું તા ઈ મેન હેમંતભાઈ
કાર્યકર, મેન કાર્યકર.
ટીમ સંભાવ, ટીમ સંભાવ.
હેમંતભાઈ અને ટીમ સંભવ તો આય જ, પણ મેન હેમંતભાઈ અને હિતે kutch में જેકો પાંકે કી ખપે તો ભરત કાકા, એટલે પાંકે કેતે મૂંઝાણ નથી થઈ.
ભરત કાકા, નીતિનભાઈ.
અને અસી ઈ છું ત ભલે આઈ મેરેથોન બ વરે કયો ત વાંધો ન, ઈ સારી કાલે મેરેથોન, પણ પાણ હાણે નવો વિચાર ઈ કયું તા કે હિકड़ी વાર પાણ મેરેથોન કયું ને હિકड़ी વાર ગામ जी પરિસ્થિતિ में એટલે બચ્ચા પણ એન में અચે, કિતે કિતે નવા નવા ગામ અહીં કોરો હોય હેન લા પણ પાણ વિચાર્યો. અગલે વરે સમજો અહીં દિવાળી ટાણે અચો અને પાણ હેન વસ્તુ લા વિચાર્યું કે ગામ में પરિસ્થિતિ थी है, મુંબઈ में त मिड़े थी थी हिकिड़े ॾींहुं में, જેકો ગામ में મજા आहे न, ई મુંબઈ में મજા आहे ન. એટલે મુંહિંજો ચए जो મતલબ, મુંહિંજો ચए जो મતલબ દિવાળી जा ગમે ई 8 ॾींहं पण ई ગામ में અચો, મજા કયો, બહુ મજા અચે थी.
મેળે હલ્યા તો રહેલા ગામ में।
મુંહિંજા છોકરા નંઢા હુઆ, 7 વરસ थी કહીને જે અસીં કિથે ફેરેલા ન વઞૂં, મકડે હલો. અને મકડે में જેટલી આઝાદી બચ્ચે કે મિલે थी न, એટલી મુંબઈ में પાણ નથા ॾेई સઘूं. મકડો એટલે એની કે કિથે પાણ છૂટ છાડી તા કે કદમાં તેરો અંતે તાઈ મકડે में જ રહંદા ને મકડે થી બહાર ન. એટલે મુંહિંજો ચવણ બચ્ચે કે મને મકડે કોઠી અચો ને મકડે में રખો, ખબર પए મકડો. ત્રોડી ઈ લોકો ટ્રેકિંગ में વિયા છે, કॾहिं રખાલ ન ॾिठी हुई, પણ રખાલ में अहिड़ी ટ્રેકિંગ કयां, બાપ રે, મજા અચે.
હા, રખલ.
મુંહિંજી છોકરી અॼु વરસી त के, પણ તોય ચए ના, આઉં રખાલ તે વञी ટ્રેકિંગ લાइ. એટલે હેમંતભાઈ મڙે નવો નવો કહીએ त न ગચ સારો ને અના કઈ જા ભલે ટીમ સંભવ આય, આમ ના નથી કહીયા, પણ ટીમ સંભવ में જેકો સ્તંભ है ई હેમંતભાઈ જો है નેરો.
ટીમ સંભવ
આયોજનને લઈને અમે બહુ મજા આવે છે. ત્રીજો વર્ષ મુંહિંજો આઉં પાર્ટિસિપેટ કયાં થો ને મૂંખે બોરો ગમે થો. એટલે 6 વર્ષ પહેલાં આઉં kutch में અચીંદો પણ ન હો કॾहिं, પણ હેવર જેકો મુંહિંજો મન વર્યો आहे kutch તરફ, બહુ જ મજા અચે थी મૂંખે અને અहिड़ो લॻે थो की आउं હજી ॼાણાં, હજી kutch जे बारे में ॼाणां, હજી અચાં, ઘણી વખત અચાં. જેકો આઉં મળી કે ઓળખેલા લॻી વિયો. હાણે પહેલાં આઉં કંહિંખે ઓળખંદો ન હો. મૂંખે મુંહિંજે ગામ જો કોરો મુંહિંજા ભાઉ આहीं, મળે કાકા બાપા મળે એॾા રહે था, આઉં કંહિંખે ઓળખંદો ન હો. હાણે મળી કે ઓળખાં થો, મળી કે ઉન જે તરફ મુંહિંજો લગાવ વધો વઞે થો અને મૂંખે બહુ ગમે થો.
और ई केविन भाई जेको इंटरव्यू ॾिना न, केविन भाई ने कुशल भाई उभा आहिनि, ई असांजे गाम जा पटेल परिवार चवाजे। अने हिकिड़ो समय 10 वर पहिलां जो अहिड़ो हो की पटेल परिवार जो हिकिड़ो बि घर मकड़े में न हो। पहिलां इन जी बहु मड़े हो हिते, पण ॿाहिरि गाम विया, पर पाछो वरी हू रिपीट थियो। अॼु इन जा हिते 5 घर आहिनि पटेल परिवार, अने मिणिया वॾो परिवार अगरि भेड़ा थियूं था त हिते मिणिया वॾो परिवार એટલે પટેલ પરિવાર. इन जा ई छोकरा ई ख़ाली रमे में न, આયોજન में પણ પૂરો ડે નાઇટ हेॾा थी મુંબઈ બી મહેનત કરીએ था। इन में हिकिड़ा कुशल भाई ॿ शब्द इन जा बि पाण गिनूं। अने इन जी टीम में कुशल, केविन, ऐतेज, पार्थभाई अचो, पार्थभाई गाला, ई बि मिड़े यंगस्टर आहिनि, इन जा बि पाण भाव मिणी जा ई रजू करिए, अहिड़ो अनुरोध आउं कयां थो।
મણી કે જય જીનેન્દ્ર. जी पाण खे हेमंत काका चया કે અસાંજો हेॾा कोई पण पहिलां घर न हो एतिरा वर पहिलां, हाणे जो घर थियो आहे असांजो, असांखे हेतिरो सारो लॻे थो kutch में अची ने ही वातावरण ने जो असांखे मुंबई में ज़रा न नेरला मिले, त हिते अची ने हेतिरो फ्रेश लॻे थो असांखे કે हिते अञा 10 ॾींहं पण रहूं, 15 ॾींहं जेतिरो थिए ओतिरो बणी सघे ओतिरो रहूं, हेतिरी ज मज़ा आहे। ने खेल महोत्सव जो चेला वेना त ई मुंबई में त हेतिरा वॾा वॾा थिए वेठा, पण ई गाम में जो कयूं पा ने हिते ई अहिड़े वेदर में ने करियूं, हेवर अहिड़े वातावरण में कयूं, इन जी मज़ा ज अलॻि आहे। ने जी हेमंत काका ने चया असीं कमेटी में पण आहियूं, त कमेटी में मणी खे रमाए जी मज़ा से अञा वधारे मज़ा आहे। जीअं हू लोको ख़ुशि त पाण ख़ुशि, पाण ख़ुशि त अञा डबल करीबो ने अञा ई 3.0 4 आहे, अञा गच 4.0 5.0 ડોન આના પાકે આના kutch વને જો आहे।
10 સુધી વઞે જાય.
જય સુંદે આખે મણી મણી ગામે ખબર નથી પે કે મકડે જો કોરો નાલો आहे ને ખેલ મહોત્સવ કેટલા વડા થઈ શકે તા. ત્યાં સુધી પા ચાલુ રખબો ને જીત સે મકડા, ખેલ સે મકડા ને દોડ સે મકડા.
મકડે જા માણહુ કहिड़ा आहिनि मड़े पूरे गांव खे ख़बर पवणी खपे। जोरदार आहिनि मकड़े जा माण्हू।
पंहिंजो गाम एकदमि नंढो आहे, पण ॼार गाम में इवेंट थिए त पंहिंजो गाम मड़े गाम खे हले लाइ। त असांजी हीअ उम्मीद आहे की असांजो गाम जो पण इवेंट आहे उहो पूरे मकड़े में न पूरे इंडिया में ख़बर पए, एटले असांखे के जी असांजी इच्छा आहे त ट्राई कइबो की ही इवेंट सक्सेसफुल थिए ने अनजे पुठियां आने पण इवेंट कयूं उहो नेक्स्ट लेवल वॾे लेवल ते करी सघूं आना इवेंट।
આઉં પાર્શ્વ દીપક માલદે. અસીં 2018 में સુમતીનગર બન્યો ત્યારે ઘર કहिड़ो हो। 2021 थी टीम संभव जी अहिड़ी निवरात थई की हिते मैराथन में मेड़े रखबो खेल महोत्सव पूरो। खेल महोत्सव अने हिकिड़ो रीत आहे की पहिलो पाण लाइ कोर हूंदो खेल में पहिले वारे ते त मिड़ी खे मज़ा आयो, बीजे में अजीब मेंबर जोड़ा कमेटी बनाई मेड़े नवो थियो। अॼु पण एवर पण कमेटी बनाई आहे। हाणे इन जे पुठियां असांजो कार्निवल आहे। काल्ह असीं लगोरी रमिया आहियूं, टग ऑफ वॉर, रस्सा खेच ने मेड़े रमिया आहियूं। अॼु असांजो कार्निवल आहे, हुन में टीम बनंदियूं हिकिड़ी जॻह अची हू गेम थींदी, उहो पूरो गेम 8 कलाक जो आहे, असांखे पता आहे सांझ सुधी। अने काल्ह असांजी क्रिकेट आहे ने पोइ समाप्त थी। ऐं चवां थो जेतिरा मेड़े यंगस्टर थिए उहे मेड़ी पंहिंजे पंहिंजे गांव में अचे ने अहिड़ो आयोजन थिए त नवी पीढ़ी जोड़ाए गाम जे पुठियां। जेको एवर जेको धीरे धीरे ॿाहिरि वेंदा थी आउट ऑफ हू न वञे, पंहिंजे गाम में ज अचे। क्योंकि ऐं ॿाहिरि वञो पोइ उतां उन जे गाम में वञो तव्हांखे पैसा ॾियणा खपे। पंहिंजो गाम फ्री आहे। असीं रखाल विया, रखाल नगर में अहिड़ी मज़ा आई। अगरि एवर रखाल खे कोई न पहुंचे, उते पाण टिकिटूं लॻायूं की आरक्षण कयूं अहिड़ो नवो की लॻायूं त 500 रुपया टिकट जा मेड़े माण्हू कढी बॉम्बे थी। मुंहिंजो ई चए गाम में अचो, गाम में मज़ा कयो, दौड़ से मकड़ा, रम से मकड़ा, जीत से मकड़ा।
જય જિનેન્દ્ર. આઉં સંભવ મિત્ર મંડળ जो हिकिड़ो कार्यकर સંભવ મિત્ર મંડળ વતીથી મણી जी आभार व्यक्ति आभार वंदन कयां थो। असांजो हीउ जेको आयोजन आहे टीम संभव जो, हीउ एतिरे लाइ कईने सफल थिए थो की जो हीउ गामवासी अगरि न अचे मुंबई थी हिते त इन बग़ैर हीउ कार्य सफल थिए न। એટલે સૌથી પહેલો આભાર त मिणी ગામવાસીअ जो आहे, जेको एतिरो पंहिंजो कीमती समय कढीने इन खेल महोत्सव जे आयोजन में भाग गिणाया अने पंहिंजो समय कढीने पंहिंजी पंहिंजो पंहिंजी करे लाइ गाम में आया आहीं अने पंहिंजो एन्जॉय करे लाइ गाम में आया आहीं, त इन मिणी लाइ कईने पहिलो त आभार गामवासीअ जो आहे। इन साथे गाम जा सरपंच श्री बळवंत सिंह जाडेजा अने इन जा लघुबंधु भरत सिंह जाडेजा, इन जो बि असांजो खूब खूब आभार आहे कि असांखे स्थानिक में इन जो साथ सहकार न मिले त असीं एतिरो वॾो आयोजन न करी सघूं। अने साथे साथे ગામવાસી અને ગામ जा ॿिया मिड़े જેકો મેમ્બર્સ આહિનિ એની મિણી જો બી અસીં આભાર મڃૂં था કે મિણી જે સાથ સહકાર વગર એતરો વॾો કાર્યક્રમ ન થઈ સઘે, એની મિણી જો આભાર आहे। સાથે સાથે અસાંજો અॼु जो ही जेको मैराथन जो कार्यक्रम आहे, इनखे वीडियो द्वारा मिणी सुधी पहुचाए लाइ कईने पंहिंजा जेको भूमि न्यूज़ जा, दिव्य भूमि न्यूज़ जा आयोजक परेश भाई जोशी जो खूब खूब आभार आहे कि एनी वग़ैरु त ही चीज़ सॼे kutch में, सॼे इंडिया में अॻियां वधी न सघे हुई, एनी जो बि खूब खूब आभार आहे। अने मिणिया वॾो हिकिड़ो पगलो जेको गिने में आयो आहे, ई गिने में आयो आहे कि हिन वक़्त जी असांजी जेको 3.0 એટલે ત્રીજી सीज़न जी जेको मैराथन थई आहे, इन जो जेको बि लाइव टेलीकास्ट के जेको बि थियो आहे, ई इन प्रमाणे ड्रोन द्वारा करे में आयो आहे। त ही ड्रोन लाइ कईने असांजो खूब खूब मेन आभार आहे पप्पू भाई खे, जेको ही पूरे मैराथन खे पंहिंजे ड्रोन वीडियो में आवरी गिणाया अने एनी जो बि असीं खूब खूब आभार मञूं था। अने एनी साथे गाम जा असांजा स्थानिक कार्यकर्ता आहिनि नितिन भाई, भरत भाई, हरचंद भाई आसू काराणी, मिणी जो जेको बि गाम जा स्थानिक कार्यकर्ता आहिनि, कारण के असीं त मिड़े मुंबई वेठा आहियूं, पण जेको बि आयोजन मेन करे जो आहे, जेको पण भगदौड़ करे जी आहे, ई त गाम में इन्ही खे करे जी आहे, એટલે એની જો બી અસીં ખૂબ ખૂબ આભાર મڃૂં था। અને મિણી જે આભાર સાથે આઉં મુંહિંજી સ્પીચ खे આરામ ॾियां थो।
આયોજન બહુ સરસ થયો છે અને આ જે ખેલ મહોત્સવ 0.3 જે કહીએ છીએ અમે, મેરેથોન ને એમપીએલ म्हणजे ક્રિકેટ છે. કાલે રાત્રે અમે બધા રસ્સી ખેંચ, લગોરી ને બધી મસ્ત મસ્ત નવી નવી બધી ટીમો સાથે અમે આયોજન કરેલું હતું. રમાણી એન્જોય કર્યો બધા છોકરાઓએ, યંગસ્ટરોએ. ઘણા યંગસ્ટરો આવ્યા છે ગામમાં. અને જે આ પ્રોગ્રામ છે, આ પ્રોગ્રામમાં જે પણ કોન્ટ્રીબ્યુશન કરે છે, નાના મોટા જે જેની રીતે પૈસાથી, મહેનતથી જે પણ આ પ્રોગ્રામની અંદર સહભાગી થાય છે અને મહેનત કરે છે, એમને ટીમ સંભાવ મંડળ અને અમે લોકો બધા ગામજનો એમનો આભાર માનીએ છીએ.
જય જિનેન્દ્ર. આઉં તારાચંદ ભાણજી વિકમાણી, ગામ કોટડા રવા. આઉં મકડે ગામ જો દોહિત્રો અઈયાં અને એ ત્રીજો વર આહે મકડે જો, જેકો ही સ્પોર્ટ્સ જો પ્રોગ્રામ રખ્યાઈ, બહુ જબરદસ્ત. 52-42 में આઉં અहिड़ो न નેર્યો, અहिड़ો 52-42 त છॾिયો, આઉં મુંબઈ में बि न નેર્યો અहिड़ો જેકો ही આયોજન કયાઈ. નંઢા વॾા મળે ભાગ गिने था इन जे अंदरि. મેરેથોન, ક્રિકેટ, લગોરી, રસાખેચ, અનેક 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 ગેમूं રમાઈ था છોકરે खे. અને इन ગામ જો પાણી એટલો તાકાત વારો आहे કે જણ બચ્ચે કે હિતે કોઠી થો અચે. અॼુ અસીં 4 ॾींहं थिया हिते એટલી મજા ગિનૂં था. અને હજી त સવારે જો ॾીंहुં એટલો ઊંચો आहे ક્રિકેટ જો, જેકો મિણી જો પ્રેમ ભાવી ખેલ ચવા જાય ઉ આખો ॾીંहुં. અને એ ટીમ સંભવ જેકો आहे ઉ त ज़बरदस्त, इन जो त વખાણ જ ઓછા આહિનિ, એટલો જબરદસ્ત. અને इन में બંધુ બેલડી, હેમંતભાઈ ને ચેતનભાઈ, અને સમગ્ર ટીમ તેમે हिकिड़ो बि વ્યક્તિ અહિड़ો न आहे जेको નારાज़ थियो इन ચીઝથી. મળે એટલા ખુશ આहीं, એટલા ખુશ આहीं કે એક त હર વરે મળે અચે ને હજી સંખ્યા વધે. આઉં તો ચાહતો જેકો ન આયા હૂંદા ઉहो હજી અચો અને મકડે કે સપોર્ટ કયો ખેલ મહોત્સવ में.
अधिनायक जय हे भारत भाग्य विधाता, पंजाब सिंध gujarat मराठा द्राविड़ उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
के बर्तन रोज तेल और मसाले से दागदार हो जाते हैं। अब सफाई बने आसान। VM Simple Wash dish wash liquid cleaner और Mr Bright scrub pad के साथ। बस एक बूंद VM Simple Wash की और Mr Bright pad की ताकतदार झिल्ली। घिसिए हल्के से और टफ स्टेन्स गायब। ना गंध, ना चिपचिपाहट, बस चमचमाते बर्तन हर इस्तेमाल के बाद। VM Simple Wash, सस्ता भी, असरदार भी। Mr Bright pad लंबे समय तक टिके, साथ निभाए। अब बर्तन धोना मेहनत नहीं, मिनटों का काम। चमकते बर्तन, खुशहाल घर। VM Simple Wash और Mr Bright scrub pad, हर फीमेल की पहली पसंद, हर घर की पहली पसंद।
चमके हर बर्तन, महके घर, चमके हर बर्तन, महके घर। VM Simple Wash, Mr Bright, साफ सफाई की नई राइट।
हर किचन का पैसे वसूल combo. VM Simple Wash dish wash liquid cleaner और Mr Bright scrub pad के साथ।